ગરીબને ઓછું પડે છે એટલે એ દુઃખી છે, અને ધનવાનને વધારે જોઈએ છે એટલે એ દુઃખી છે. દુઃખી બેય છે, પણ બેયના દુઃખી હોવાના કારણો બિલકુલ બિલક બિલક છે. ગરીબને ઓછું પડે છે, પેટ પૂરતું મળતું નથી, પરિવારનું ગુજરાન શાંતિથી થાય એટલી વ્યવસ્થા નથી, ઓછું પડે છે માટે દુઃખી છે. અને ધનવાનને ઓછું નથી પડતું, એને છે એના કરતાં ઘણું વધારે જોઈએ છે માટે દુઃખી છે. બહુ માર્મિક વાત છે, બહુ ઝીણી વાત છે. પણ જેને દુઃખી ન રહેવું હોય, સુખી થવું હોય, એમણે ધનવાન હોય તોય ભલે અને ગરીબ હોય તોય ભલે, બંનેને આ વાત એક સરખી લાગુ પડે છે, પ્રેરણા આપે છે. સુખી થવા માટે જે છે એને સ્વીકારી એને માણી લઈએ એટલે ગરીબ હોય કે ધનવાન હોય બે સુખી રહી શકે.